રમેશજી એમની કૂપનો આવી ગઈ છે બત્રીસ એકાવનથી બત્રીસ તેત્રીસ.
એક પેલા માગી જાય, બે પડ્યા, એક બીજું પડ્યું જોઈ રેકોર્ડ નહીં હાલ.
સાયવણાની કૂપનો આવી ગઈ છે બેતાળીસ એકાવનથી બેતાળીસ સો. ભરતજી લક્ષ્મણજી માણેકપુરા એમની કૂપનો આવી જમા કરવામાં આવી છે. મોઢવાડાથી કૂપનો આવી છે, ભાઈનું નામ નહીં લખેલું. રાહુલ ઠાકોર એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હા, એસપી કર્યું ચાલુ.
વેડંચિયા ભગાજીની કૂપનો આવી ગઈ છે.
હા, બધું ભેગું નહીં કરવાનું.
પ્રકાશ ઠાકોર નવા એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હા, તો હું ફોન કરું ફ્રી થઈ મોડા, ફોન કરું ફ્રી થઈ. લે, આ મોનોપોડ લગાવેલો, ફોન કરું ફ્રી થઈ.
કિરણજી ધુવા એમની કૂપન જમા કરવામાં આવી છે. આશિક મેસરા અને મેસરા વિક્રમજી ચેનાજી એમની કૂપનો જમા કરવામાં આવી છે. કમલેશ ઠાકોર ઉંટવાડા એમની કૂપન જમા કરવામાં આવી છે.
બીજા નંબરમાં જીગા ચોસઠ હે ને.
અલ્પેશજી વાહરા એમની કૂપન જમા કરવામાં આવી છે. ઓફિસ ઓનલાઈન લખેલી ટિકિટો જમા કરવામાં આવી છે.
હેલો, બોલો.
અશ્વિનજી ઠાકોર એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હેલો, ફોન આવેલો હતો તમે? ભરત બોલો.
ઠાકોર પ્રવીણજી એસ એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હલો, કોણ બોલો તમે?
દિનેશજી શમશેરપુરા એમની કૂપનો જમા કરવામાં આવી છે.
કોણ બોલો? ના, ભરત બોલો.
જીગર મેસરા એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હા,
જીગરભાઈ પ્રજાપતિ ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. ધુવાની ઘણી છે.
પણ સુવા તો એક હેડે કે
અશ્વિનજી રસાણા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હા, સુવા જ હોય કે સુવા હેડે જ કે.
જીવણભાઈ મફાભાઈ પરમાર ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. પ્રભાતસિંહ પારસણ, એમની કૂપનો જમા કરવામાં આવી છે અમારે મોંમાં. રાજેશભાઈ પાનાડિયા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. અરવિંદજી જે ઠાકોર અને કૈલાસજી ખારેડા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. જીવણભાઈ મફાભાઈ પરમાર ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. કૂપનો બહાર ઉડે ને એટલું ધ્યાન રાખજો.
ઓવે, બાપડા કોકનું કિસ્મત હોય, ઉડે ની કિસ્મત હોય છે, સમજ્યા? ઓવે, તારે એ કિસ્મત હોય છે, એ ઉડે ની પાવતી.
વાઘેલા રાયમલસિંહ અને વિક્રમસિંહ દરબાર ભડત, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
હલો. હોવે.
બળવંતજી ખારેડા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
એ તમારે પેલા શું નામ હે એને ભેગી તમારે ચંદન ભેગી, ચંદન અડધી બુક પૂરી,
શ્રવણભાઈ, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
ચંદને અડધી બુક પૂરી કરી હતી ને એટલે એને બેનું ભેગું બોલાવે.
મગનભાઈ અજુજા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
મન કે આ નવી પાવતી ફાડી જમા કરી
જીગરભાઈ મેસરા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
આ લીધી છે હમણાં. એ તો ખબર નથી, તો એજન્ટ તો જાહે હમણાં, એ તો નંબર હશે કે નંબર ના હોય, મારા નંબર ના હોય,
અલ્પેશજી પ્રહલાદજી આસેડા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
ના હોય એમ થોડું ચાલે. મારા ઘેર
અમરતજી શમશેરપુરા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. વિરમજી મેસરા ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. વિહાજી કોટડા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. આકાજી દેલવાડા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. જીગરજી યાર, એમની કૂપનો જમા કરવામાં આવી છે. નરસિંહજી ધરપડા, એમની કૂપનો જમા કરવામાં આવી છે અને એજન્ટ છે કૈલાસજી ખારેડા. અલ્પેશજી ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
લાઈટ વધારે.
રણજીતજી એસ લેબચિયા ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. અશોકભાઈ ચંડીસર ચંડીસરા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
ચામુંડા ગ્રાફિક્સ, ચામુંડા ગ્રાફિક્સ. હમ.
કૃષ્ણા ઠાકોર એક્ટર, એટલે કે હું પોતે, મારી કૂપનો જમા થઈ રહી છે.
હા ભાઈ.
એક હજાર કૂપનો મારી.
બોલો. ફોન આવે એટલે હું ફોન કરું. હાલ થોડોક લાઈવ ચાલુ એટલે ફોન ફ્રી થઈને ફોન કરું.
દલપતજી ઠાકોર ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે. દલપતજી ઠાકોર ધુવા.
ઓકે.
Krishna Thakor એક્ટર, એમની કૂપનો જમા કરવામાં આવી છે. કેટલી વાર આવે છે મારી? કૃષ્ણા ઠાકોર એક્ટર, એટલે કે મારી કૂપનો જમા કરવામાં આવી છે, જેમ કે મેં બધા કરતાં વધારે મેં વેચી છે. હે ભરતજી? કૃષ્ણા ઠાકોર એક્ટર.
હા, શું કર્યું પેલું સિનેમેટિક રાજસ્થાન વાળું?
ઠાકોર રાહુલજી વિનોદજી જોરાપુરા કૂપન જમા કરવામાં આવી છે.
પેલા ફોન આવે કે મને સેટિંગ કરતો ફાવે.
અશોકજીની કૂપનો ઓનલાઈન જમા કરવામાં આવી છે.
સારું, હેડ ફોન.
મુકેશ વાણા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
બોલ.
ભરતજી ઠાકોર ધુવા, એમની કૂપનો જમા કરવામાં આવી છે.
તમને ફોન કરે. હમ, ચાલુ જ છે.